નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામે આવેલા કરાડ ડેમમાં ઉનાળાના કારણે પાણીની સપાટી ઘટતા ચિંતાના વાદળો ઘેરાયા છે. હાલમાં બળબળતો ઉનાળો ચાલી રહ્યો છે. કાળઝાળ ગરમી આકાશમાંથી વરસી રહી છે અને દિવસ દરમિયાન તો અ, કોઈ ચકલું પણ ન ફરકે એવી સુમસાનવત શાંતિ જોવા મળે છે. ત્યારે આવા સમયમાં ધરતીના નીર પણ ઊંડા ઉતરી ગયા છે અને અનેક જગ્યાએ પાણીની સમસ્યાઓ જોવા મળે છે. ઘોઘંબા તાલુકામાં આવેલો કરાડ ડેમ એ ઘોઘંબા તાલુકાના અગિયાર અને અ, કાલોલ તાલુકાના પંદર જેટલા ગામોની જીવાદોરી સમાન છે અને કરાડ ડેમના કારણે ખેડૂતોને ખેતીમાં તેમજ પીવાના પાણીમાં અને અ, ભૂગર્ભ જળના લેવલને જાળવવામાં પણ ખૂબ જ સહારો મળી રહેતો હોય છે. ત્યારે તાલુકામાં આવેલા કરાડ ડેમમાં ચોમાસામાં અવિરત વરસાદ વરસતા અનેક ગામોના વિસ્તારને અ, ઘેરાવો કરી અને છલોછલ ભરાઈ જતો કરાડ ડેમ હાલમાં સાવ ખાલીખમ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલ્લા ગામમાં આવેલા કરાડ ડેમ ઓગણીસો છપ્પનથી સત્તાવનના સમયગાળામાં બાંધવામાં આવ્યો હતો. આ ડેમના જમણા કાંઠાના નહેરની કામગીરી ઓગણીસો સાહીઠથી એકસઠમાં કરવામાં આવી હતી અને કરાડ ડેમની નહેર યોજના દ્વારા શિયાળા અને ઉનાળામાં પિયત માટે ઘોઘંબા તાલુકા તાલુકાના અગિયાર અને કાલોલ તાલુકાના પંદર એમ કુલ પચીસ છવ્વીસ ગામોને ખેડૂતોને પાણીનો લાભ પણ મળે છે. પરંતુ આ વર્ષે હાલના સમયમાં કરાડ ડેમની સપાટી બિલકુલ ખાલી જોવા મળી રહી છે. પૂરેપૂરું પાણી જાણે કે પૂરું થવા આવ્યું તેવું લાગી રહ્યું છે અને કરાડ ડેમનો જે અ, ડુબાઉ વિસ્તાર છે તેમાં સ્થાનિક ગોવાળો પોતાના ઢોર અને બકરા ચારતા નજરે પડે છે અને નાના બાળકો ઉનાળામાં ઠંડક મેળવવા માટે ડેમની અંદર ભરાયેલા ખાબોચિયાઓની અંદર રમી અને આનંદની પળો વ્યતીત કરતા નજરે પડે છે. એક બાજુ છેલ્લા ઉનાળાના દિવસો સુધી પાણી ડેમમાં રહેશે તેવું લાગી નથી રહ્યું, તો બીજી તરફ ડેમની ઉપરવાસમાં આવેલા ગમાણી, ખરોડ, જોજ, વાંકોડ જેવા અનેક ગામોમાં પાણીના તળ પણ આના કારણે ઊંડા ઉતરી ગયા છે અને આવનાર દિવસોમાં પીવાના પાણીની ભયંકર સમસ્યા સર્જાય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઢોર ઢાંખરને પણ પાણી પીવડાવવાની મોટી સમસ્યા ઊભી થશે, જેના કારણે સ્થાનિક ખેડૂતોમાં અને આદિવાસી અ, ભાઈઓમાં ચિંતા જોવા મળી છે અને લોકોના મુખે ચર્ચાઓ પણ સાંભળવા મળે છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.